કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કીટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
એ બકા, માવો જલ્દી ચાલ, માવો માવો બનાય.
હા હા, એક મિનિટ, એક મિનિટ, આ સફાઈ કરવા દો. આ ધૂળની ડમરીઓ તો કેટલી ઉડે છે.
બે ધૂળની ડમરી તો ઉડ્યા જ કરશે. લે જોતો ખરો, ગરમી કેટલી છે. ગરમી પડે એટલે ડમરી ઊંચે ચડે, ડમરી ચડે એટલે પછી ધૂળ ઉડે, ધૂળ એટલે શું થાય? પાછી ગરમી થાય, ગરમી થાય એટલે વાદળ થાય, વાદળ ગરમી, વાદળ ગરમી, વાદળ ગરમી, વાદળ ગરમી, વાદળ ગરમી. માવો આપણે જલ્દી લે, શું કરે છે?
શું જલ્દી જલ્દી, એક મિનિટ શાંતિ રાખો.
એક મિનિટ બકા, એક મિનિટ જેટલો ટાઈમ છે ખરો આપણી પાસે? આટલી બધી મિનિટ ના મળે લ્યા. જો ધૂળની ડમરી તો ઉડ્યા જ કરવાની. આજકાલની મોસમ છે ને એ આપણા નેતાઓ જેવી થઈ ગઈ છે. ક્યારે કોણ કઈ બાજુ બેસી જાય, શું કરે કઈ કહેવાય નહીં. આજે હા તો કલ હા. એ હા, એક કામ કર, તું મને એક નેતા આપી દે એટલે હું જાઉં. ચાલ
શું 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 આપી દઉં?
નેતા આપી દે, જાઉં.
ભાઈ સાંભળ, એને એક ઘોડો આપ, મને એક ઘોડો આપ, બે નેતા પેક કર.
શું ઘોડા, શું નેતા, શું આ શું બોલો છો તમે? આ તમારા મગજમાં છે ને ધૂળની ડમરીઓ ચોંટી ગઈ છે. હું છે ને અહીંયા પાનનો ગલ્લો ચલાવું છું, આ નેતાને ઘોડા વેચવા નથી બેઠો. હા,
ભાઈ ખબર છે પાનનો ગલ્લો ચલાવે છે, ખબર છે, પણ તું યાર અહીંયા નેતાને ઘોડાઓ વેચ ને.
હા તો કેટલો ફાયદો થાય ગાંડા તને.
હા,
તું એ વેચતો હોત ને તો કરોડપતિ થઈ ગયો હોત, કરોડપતિ.
શું વાત કરો છો? એ તમે કહો છો નેતા આપો ને ઘોડો આપો, એટલે પણ મને કઈ સમજાતું નથી આ બધું.
તને ક્યારે કઈ સમજાયું છે? હે, આવ યહાં તશરીફ રખો, હમ સમજાતે હે. જો તને હોર્સ ટ્રેડિંગ એટલે ખબર છે?
હોર્સ ટ્રેડિંગ? આ હોર્સ રાઇડિંગ સાંભળ્યું હતું, આ ટ્રેડિંગ એટલે શું?
બંનેમાં બહુ ફરક નથી, ખાલી ઉપર બેસવા વાળી પાર્ટી બદલાય છે. જો સાંભળ, હા ઉત્તરાખંડમાં હમણાં હોર્સ ટ્રેડિંગ થયું એ ખબર તને?
ના,
25-25 લાખ રૂપિયાનું થયું સાહેબ. એક એક પાર્ટીને 25-25 લાખ રૂપિયા મળ્યા, બોલો.
ઉત્તરાખંડની ક્યાં વાત કરે છે? હમણાં લેટેસ્ટ ગાંધીનગરમાં હોર્સ ટ્રેડિંગ થયું, બોલ. એક ઘોડો વેચાયો.
<laughs>
<laughs> અરે આમ ભાવ ભાવ નથી ખબર કેટલામાં ગયો હશે, આમ સારા જ મળ્યા હશે.
હા
શું કહું છું, આપણે આ બકાને ઘોડો બનાવી દઈએ તો?
હા, હા, અને પછી
હે પછી એ બકા બોલ, ઘોડો બનવું છે?
ચલો વેચાવું છે, ચલો
વેચાવું છે?
એ
કિંમત બોલ. ચાલ ચાલ.
બકાને લઈ લો, લઈ લો, બકાને લઈ લો.
એ શાંતિ રાખો. અરે મજાકની એક લિમિટ હોય. હું માણસ છું કઈ, આમ એમને થોડી વેચાઈ જાઉં.
એ ચૂપ થઈ જા, બેહી જા, ચૂપ થઈ જા, સમજાવ.
એટલે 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 સમજાવું સમજાવું, માણસ છું એટલે જ કહું છું, માણસ ના રે, ઘોડો બન, ઘોડો એટલે નેતા બની જા, ફાયદો છે. જો તને માણસમાંથી ઘોડો બનાવીશું, પછી તારું ટ્રેડિંગ થશે એટલે તને વેચાશે, એટલે એના પછી તને કેટલા ફાયદા મળશે, કેટલા રૂપિયા મળશે, રોકડા મળશે, રોકડા.
એ શાંતિ રાખો. આ તમે આવી મજાક કરો છો, બંનેના છે ને હું ફાડી ગઈ. હા
એ ગુસ્સો, બેહી જા, બેહી જા, ચૂપ થઈ જા.
તું
ગુસ્સો કેમ કરે છે? ગુસ્સો નહીં કરવાનો ક્યારે, શાંત રાખવાનું મગજ. મોઢા પર આંગળી મૂકી દે, અદબ પાડવાનું, પલોટી વાળો, આર્ગ્યુમેન્ટ નહીં, ચૂપ.
પલોટી.
બસ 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 બસ, તું શાંત થા, તું શાંત થા, સરસ રીતે સમજાવ હો.
જો તને ખબર છે ને મજાક કરવાની આદત છે ને, હે? તો પછી જો હવે હું તને સમજાવું.
હા સમજાવો
What is horse trading?
હે,
Horse trading એટલે શું એ બે મારે સમજાવું છે ને યાર, બેહી જશે ને મારો.
મારા નહીં સમજવું યાર, પણ મારે નથી સમજવું.
ચૂપ
ધીરે ધીરે લ્યા, ધીરે ધીરે.
ચૂપ. જો ઉત્તરાખંડની વાત જવા દે, એને જવા દે, બાય.
હમ હમ
વાત કરીએ ગાંધીનગરની.
હા
ગાંધીનગરમાં પ્રવીણ પટેલ
હે
એ વેચાઈ ગયા,
એ હા,
હા,
વેચાઈ ગયા.
કોણ પ્રવીણ, કોણ પટેલ ને એ માણસ વેચાઈ ગયા
બે એક જ છે, બે એક જ છે, પ્રવીણ પટેલ એક.
હા, એક એટલે હું તને ક્લિયર કરીને સમજાવું કે શું છે.
હમ
પ્રવીણ પટેલ એ કોંગ્રેસમાંથી જીત્યા, બરાબર?
હમ
પછી મેયર બનવાની લાલચ એ ભાજપમાં જોડાયા, ભાજપે બનાયા
હમ
શું?
મેયર, મેયર બન.
હા
તો પછી આમાં ઘોડા બનવાની વાત ક્યાં આવી? મેયર તો સમજ્યા, એ તો આપણે પણ બની શકીએ.
ઓ શું મેયર બની શકે એમ?
બની શકીએ.
હા
મેયર બનવા માટે છે ને આમ સીધા સાધા ના ચાલે, ગદ્દાર બનવું પડે.
તો હે
હા, અને હોર્સ ટ્રેડિંગમાં ઘોડો બનીને વેચાવવું પણ પડે અને જનતાને ઉલ્લુ બનાવવી પડે.
સાચું યાર, તો એકદમ સાચું કીધું. ચાલુ આજ સુધી આ મતદારો વોટ આપી અને પછી એમના કામ ના થાય એટલે મૂર્ખા બનતા હતા એ તો સાંભળ્યું હતું, પણ અહીંયા તો ગાંધીનગરમાં વોટ આપીને ગધેડા બન્યા પહેલી વાર સાંભળ્યું.
હું તો આ બધું શું ચાલી રહ્યું છે કે ખબર જ નથી પડતી.
એક મિનિટ, આજ સુધી તને ક્યારે કઈ ખબર પડી છે? કઈ સમજાય ને તારી ભાષામાં?
સમજાઈ દઈએ બેઠી બજારની વાત.
કઈ વાત? હા હા હા,
પેલું
સાંભળ, એ Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
શું છે સર?
શું છે સર?
મતદારો ગમે તેવું વોટિંગ કરે, નેતાઓ ફાવે તું સેટિંગ કરે, ચૂંટણીમાં હારે તોય સત્તા મળે.
આહા,
બોલો, અજબનું હોર્સ ટ્રેડિંગ કરે. બોલો,
હાય હાય
હાય હાય હાય
એ બોલો,
હાય હાય.
હાય.
સમજાઈ ગયું?
હા
એટલે જ કહું છું મારા વાલા બકા, માણસ બનવામાં નહીં, આજકાલ હોર્સ બનવામાં એટલે ઘોડો બનવામાં મજા છે.
હા,
જો તારે શું છે, નેતા બની જવાનું એટલે કે ઘોડો બની જવાનું. પછી જેને પણ સત્તા જોઈતી હોય એને તારી ઉપર બેસાડી દેવાનો. એટલે બાપુ કમાણી જ કમાણી, રોકડા મળશે, રોકડા.
રોકડા મળશે તો તો ઘોડો જ બનવું સારું ને.
હા હા,
આ તમારા જેવાની ઉધારી તો બંધ થાય. હા,
ઈ તે રોકડાની વાત ક્યાં કરી હે?
ભરાઈ ગયા, ભરાઈ ગયા, સમજાઈ ગયો, ભરાઈ ગયા, ભરાઈ ગયો.
આ હવે માંગે છે.
રવાડા ચડાય, રવાડા ચડાય.
રિવર્સ.
લાલો રોકડા.
काय तुम्ही રોકડા માંગતો आहे? Sit down. તને હોર્સ ટ્રેડિંગ ની વાત ખબર પડી?
ના.
Very good. ચા બોલાવો, ચા બોલાવો.
ઉપર.
એમાં તું એ જો, આ લે, એક પાનું નીકળ્યું આ રહ્યું.
હા
હા હા, જો અહીંયાથી લઈને આટલે સુધી આખું વાંચી જા, બધું ખબર પડી જશે.
હા હા હા
રોકડા ઉધાર.
મસ્ત વાત જો, શાંતિથી, કોઈ ઉતાવળ નથી હો.
હા હા. પ્રવીણ પટેલ હોર્સ રાઇડિંગ, હા હા, ગાંધીનગર, ગાંધીનગર. હા હા, ઓહો હો. અરે પણ આમાં રોકડાની વાત એ.
કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.